રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે તમારું. તો આપણે છે ને જો કોરવાણ ચાલુ કરી દીધું, બરોબર. કાલે હતા લાલપુર, આજે છે ને જો એક વાટડી છે ને એમાં પીધી, બરોબર. અને બીજી વાટડીમાં ચાલુ કરી દીધું કોરવાણ. જો માંડવી વાવવાનું પ્લાન છે. રાત આખી આમ તો મોટર રાખી અને હવે જવાનું છે. હાલો, જો પહેલાં દિનેશને કોલેજમાં જવાનું, પછી જવાનું કલ્પેશને સ્કૂલમાં, બરાબર. તો બેને મૂકવા જવા. હાલો.
તો જો હું વારતી હતી પાણી અને કલ્પેશ છે ને, કલ્પેશને મારા ગામમાં ગયા હતા, એને થોડુંક સામાન લેવાનું હતું તી. અને કલ્પેશ લઈ આવે હે ટીટોડીને બચવું. એ અહીંયા જ હતું લીમડા પડખેથી, પોતાનું ધ્યાન પડી ગયું. કેટલા હે? હા, આ શું છે આ?
જો ગામમાં ગયા તા ભાઈ હારું બધું.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ઓય ભાઈ,
ભણવા જાઉં.
એક મેં ગયો એ રાખે.
જતા મસ્તીનું આમ કરતા ટીટોડીને તેમ થાય કે હાય વરિયા આમ
બે અલગ પડી ગયા જો. એક જો વાંક્યા વયો ગયો ને એક આમ આમ.
જતા મસ્તીનું.
મૂકવા દેવા.
ઉભો રહેજે હો, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
આજે કલ્પેશ આજ ભણવા જાવું ને
અને હા, તે હાબુ ને ચંપલ ને લેવાના હતા, વધારે ચંપલ ને.
લેવાના.
આ શું છે આ?
એ આઈસ્ક્રીમ મટકી હે.
મટકી આઈસ્ક્રીમ કા મટકી જેવું આમ જોઈ લે કેવી બનાવટ છે. ને આ છે લસ્સી. હાલો આપણે ખાઈ લઈએ.
બધું હતું ને.
તો હાલો મિત્રો, જો દિનેશને છે ને મૂકવા જવું અટાણે, બરાબર. અને કોલેજમાં જવાનું છે અને કલ્પેશને છે ને બપોર પછી જવાનું છે સ્કૂલમાં, બરાબર. હાલો નીકળવું, રેડી? મારો ખંધે ઠેલો. હાલો તો સારું. હાલો મિત્રો, જો કલ્પેશ તૈયાર થઈ ગયો અને હવે જવું છે મૂકવા એને હોસ્ટેલમાં. અને વાગી ઘણા ગયા, બરાબર. રેડી? છેલ્લા જતા ઘણો ટાઈમ મજા કરી કે જબરું વેકેશન, કામ ઘણું કર્યું.
મજા તો નથી કરી, કામ મલક કર્યું.
આ મજા જ કહેવાય ને, ઘેર રહી તો હોસ્ટેલમાં તો રહેવું અઘરું કે ઘણું પડે.
હા, ઈ થયો કે ભણવું પડે
અને 10મું હતું ને વગર જબરું વેકેશન હતું, બરાબર. હવે 11મામાં છે ને ગાડીની ચાવી ક્યાં? લાવ, હાલો નીકળીએ.
તો ગાડી બારી નીકળી ગઈ અને છે ને કાચ ધોઈ હે મારા બાપ. બહુ ઓલું આમ થઈ ગયું હતું. હા, ધૂળવારી ભરણી હતી. ઠેલા મુકાઈ ગયા ને અંદર. હાલો તો જવા દો, બીજું હું.
જવા દ્યો, હાલો.
ખંભાળિયા પૂગી ગયા હી ઉપડા લેવા. અહીંથી જો લઈ લઈએ હવે. ટ્રાફિક તો જો. મિત્રો, જો દી હાથમી ગયો, જરાક દી રહ્યો છે. અને આપણે છે ને ગયા હતા મૂકવા ખંભાળિયાથી, ઘણો બધો વાર લાગી ગઈ. પાણી હાલે છે જો, કિયારામાં પાણી આવે જ છે, પણ દેખાય નહીં અહીંથી. મોટર લાઈટ આવી ગઈ, પાણી આવે છે. વાહ, હાલે બગલા આવ્યા ને. હાલો, આવવું જ છે મારે. હાલો, જો હમણાં જ આવવું જ છે. આગળ બગલા આવ્યા ને પાણી આવી ગયું. જો આને છે ને એવી મજા આવે તાણે છૂટવું છે એને. જો રાધાને. હા, જો, હા હા, જતા એને મજા આવે એવી એવી. જો ઘૂમરો મારું એટલે જોતા એ કાનહુરિયા કેમ ચડાવે. હા, હું ઘૂમરો મારું ને એટલે એની એવી મજા આવે. અરે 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 અરે, આને અટાણે છોડો મિત્રો, એટલે આ છે ને પકડવાના જ અટાણે એવી મજા આવે એને. જો જતા લત કેવી મારે. આ લતુડી છે, લતુડી છે. જરા તા ઊભી રહેતા, ઊભી રહેતા, ધીંગાણા કરવાની મજા આવે. હા હા હા, કલ્પેશ હોય ને કાંઈ એમ તો એ કરાવતો. આજે હવે કોઈ નંબરે ધીંગાણા કરાવવા વાળું નહીં. હે હા. તો જો આવી ગયા છે મિત્રો પાણી વારવાની. જો મસ્તીનું પાણી ચારની લાઈન ફૂલ ભરાઈને આવે બરાબર. જેઠી વારતી હતી જો આગળ ગઈ, હું મિત્રો ખંભારી આગળ આવ્યો. દી 8 છે. અટાણે એવી ઠંડી વાતાવરણ છે, ઘટે જ નહીં કોઈ એવું ઠંડુ પવન અને ઠંડી હવા આવે. આખો દી તો ગરમી થાય અને પાછું આ બધું ઠંડુ વાતાવરણ પાયેલો એટલે. મિત્રો, જો આપણે ચાલુ છે ને છેલ્લી વાટડીમાં છે, અહીંયા જો આવી ગયા. હા, છેલ્લે ફિનિશિંગ એક પેલા ક્યારો મૂક્યો ને ઓલી બે વાટડીઓ પી ગયો. જો અહીંયા ખુરચી છે આપણી, આ એ મોટી વાટડી છે. તો સારું મિત્રો, હવે છે ને હુઈ ગયા, હું વાગી ઘણા ગયા છે બરોબર. તો આજનો વીડિયો અહીં પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ.
તો મારા બાપ લોડર રાખીને આવી ગયા હે અને બપોરા કરે હે. વાગીએ હવો હવો થયો ને, હવા થયો ને, હા હવા થયા હે. અને મીંદડીને હું તમને દેખાડું ક્યાં હોતી પંખાની હવાની. હે.
છોકરા બે વયા ત્યાં બધી પડ્યું રમવાનું.
હા, એ અરે અરે, જો પંખાની ઠંડારકની આટલી આરામથી હુતી ને, જોઈ લ્યો, આટલી મજા આવે અહીંયા બપોરે હે ને, આમ ઘરમાં ઠરે બધું, તે કાયમ આવતી રહીએ. બચાવને તને ક્યાં નાખી ગયો હે. મીના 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 મીના, આટલી નીંદરમાં હે અટાણે.
જોઈ લ્યો કેમ બેઠા મસ્તીના. એક તો નીંદર કરે.
આજે આવ્યા મારી.
આવ્યા. એક ઉમણું જોઈ ને એક આમણું જોઈ. અચ્છા કહું, હા હા હા.
જતા બધા થઈ ગયા હવે તો. કેમ પકડવા, કેમ બેઠા જોઈ લ્યો.
હામ હામ આડી જ. તો મિત્રો, આને કેટલી નીંદર આવી જો. પગ દબેડું ને તો એ છે ને જાગતું નથી. કેટલી નીંદર હોય એને અઘોરીને.
રાતના નીંદર ભલે મીંદડા.
એમને આને તો અટણ હાવ હાવ એમ થાય કે ફૂલ ચડી ગઈ. એ આવો.
ધ્યાન નાખે.
ચેક કરવા આવ્યું કે શું કરે. એ હવે જાય માથેથી. તો મિત્રો, જો આમાં છે ને પંચર પડ્યું છે, તો છે ને આને લઈને જવું છે. હાલો ગામમાં જો ખોલવું છે, પાણી ભરેલું છે. ચા અહીંયા આવ્યું પાણી, ચારી ઊંચું. તો જો મિત્રો, ખોલી નાખ્યું છે બરાબર. અને આના છે ને ઝેક ન જોઈ, જો પાછળ એક બે ભોટકા ભરાવી દીધા. અને આનું જોવ તો ટ્યુબ જબરીનું મારી મૂંઢથી ઊંચું છે અને આખું પાણીનું ભરેલું હોય. હમણાં જો ખાલી કરી નાખ્યું, આ બધું પાણી એનું છે.